આ રમણગંગે જ્યુસ સેન્ટર તરફથી <clears throat> natural juice બનાવવામાં આવે છે. તમને કેવું લાગ્યું પીધા પછી? આમાં કોઈ પ્રકારની ખાંડ કે કશું જ નાખવામાં નથી આવતું.
માફક જ છે ગળપણમાં. પછી મહેમાન પીતા હોય એને પૂછી લો.
ગયા છીએ કતારગામના મેરેજ ફાર્મની અંદર અને આપણી સાથે ગામડાથી ખેતી કરતા રમણીકભાઈ ભીકડિયા જોડાઈ ગયા છીએ, જેમને સરસ મજાનો એક આઈડિયા, શહેરોની અંદર અત્યારે લગ્ન પ્રસંગ ચાલી રહ્યા હોય ત્યારે મહેમાનોને પીવડાવવા માટે જનરલી ઠંડા પીણા અને એવું બધું કોલ્ડ ડ્રિંક્સને એવું લાવવામાં આવતું હોય છે, પરંતુ રમણીકભાઈ એક સરસ વિચાર મૂકીને જે લાઈવ જ્યુસનો એક કોન્સેપ્ટ શરૂ કર્યો છે અને લગ્ન પ્રસંગોની અંદર તેઓ જે લાઈવ જ્યુસ પીવડાવી રહ્યા છે, તો આપણે એની આખી એક સેટઅપ જોઈશું કે ભાઈ સ્થળ ઉપર જ લાઈવ જ્યુસ તૈયાર કરીને મહેમાનોને આ લાઈવ જ્યુસ પીરસવામાં આવી રહ્યું છે. તો આપ જોઈ શકો છો કે અહીંયા જે જ્યુસની અંદર જનરલી કોઈ પણ જગ્યાએ ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, તો અહીંયા નેચરલ જ્યુસની અંદર ખાંડની જગ્યાએ શેરડીનો યુઝ કરીને આ જ્યુસનું મિક્સચર કરવામાં આવે છે અને સિઝનલ પ્રમાણેના જે જ્યુસો તૈયાર થાય છે એ એમાં તમે અત્યારે શિયાળાની સિઝન છે તો તમે જમરૂખનું કે પછી ઓરેન્જ છે કે મોસંબી છે કે પાઇનેપલ છે, આવા વિવિધ પ્રકારના જ્યુસ લાઈવ તૈયાર કરીને લગ્ન પ્રસંગોની અંદર મહેમાનોને પીરસવામાં આવે છે.
હમ પાઇનેપલ.
તો આ જ્યુસનો કોન્સેપ્ટ એમને આવ્યો છે, રમણીકભાઈ સાથે આપણે વાત કરીશું. નમસ્કાર.
નમસ્કાર. આવો.
આપ જે અત્યારે આ ફ્રેશ જ્યુસ પીવરાવી રહ્યા છો, આપને આ કોન્સેપ્ટ કેવી રીતે મગજમાં આવ્યો?
હા, તો સામાન્ય રીતે બધા આ લગ્ન પ્રસંગમાં આપણે જતા હોઈએ છીએ ત્યારે એમાં આપણે કાં તો બોટલનું જ્યુસ કાં તો રેડીમેડ બહારથી લાવીને પીતા હોય છે, તો તરત તકલીફ ગલામાં તકલીફો પડે, એમાં કલર કેમિકલ્સ નાખતા હોય છે અને એ હા અને એ રીતે ઘણું ખરું આપણને સ્વાસ્થ્યને નુકસાનકારક લાગતું હતું મને.
હમ હમ પ્રિઝર્વેટિવ આવતું હોય છે.
એટલે મને એમ થયું કે એના કરતાં આપણે શેરડી સાથે ફ્રૂટ, એટલે શેરડીની મીઠાશ આવે અને ફ્રૂટનો ટેસ્ટ આવે.
હમ હમ હમ
એટલે કેતનભાઈ કીધું એમ સ્ટ્રોબેરી, કીવી એવા ઘણા બધા ખાટા પ્રકારના જે સિઝનના ફ્રૂટ મળતા હોય એની સાથે શેરડી પીવાની ઘણી મજા આવે.
હમ આપ તો સામાન્ય રીતે ખેડૂત છો અને ગામડે ખેતીનું સારું એવું સંચાલન કરો છો.
હા હા
આ ખેતી ચારસો કિલોમીટર દૂર આપ આ ફાર્મના ઓર્ડર લ્યો છો અને અહીંયા આ ફાર્મ સુરતની અંદર આ જ્યુસ સર્વ કરો છો, તો આપ એનું મેનેજમેન્ટ કેવી રીતે કરો છો?
હા હા મેનેજમેન્ટમાં અહીંયા મારી એક ટીમ છે જે બારે મહિના શેરડીનો રસ વેચે છે અને લગ્ન પ્રસંગના ઓર્ડર હોય ત્યારે સૌરાષ્ટ્રમાંથી આવતા કાંઈ વાર લાગતી નથી અને એ રીતે અમે આ બધા પ્રોગ્રામ એટેન્ડ કરી લીધા.
હમ હમ અચ્છા.
હું ન હોય તો અમારો ભાગીદાર છે તો એ એટેન્ડ કરી લેતો હોય છે.
હમ
એટલે અમે કોઈ પણ જાતનું જ્યુસ કોઈ પણ વ્યક્તિને જોતું હોય તો એને લાઈવ પ્રસંગમાં જ આપીએ છીએ, તાજે તાજું.
હમ અચ્છા.
તો અત્યારે અમે અહીંયા શેરડી સાથે,
બારે માસ બારે માસ તમે આ સેવા પ્રોવાઈડ કરો છો?
હા, બારે માસ આ કોઈ પણ સિઝનમાં.
કોઈ પણ સિઝન ચાલતી હોય અને કોઈ પણ સિઝનનું કોઈ પણ ફંક્શન હોય તો આપના દ્વારા આ જ્યુસ પ્રોવાઈડ કરવામાં આવે છે.
હા હા,
અચ્છા, જ્યુસનો ચાર્જ જનરલી કેવી રીતે હોય છે?
અમે જ્યુસનો ચાર્જ કિલો ઉપર લઈએ છીએ. લોકો લીટર ઉપર આવે છે, આપે છે, પણ અમે કિલો ઉપર લઈએ.
અચ્છા, હા. આજે આપે શેનું જ્યુસ બનાવ્યું છે?
આજે અત્યારે જમરૂખ અને શેરડી.
હમ હમ અચ્છા, જમરૂખ અને સાથે ગળપણમાં શેરડી એમનું મિક્સ કરેલું છે.
શેરડી, હા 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 હા, એટલે જો શેરડીનો રસ અને જમરૂખ આમાં મિક્સ કરી, હા, ગ્રાઇન્ડ કરી નાખી.
હમ અચ્છા, આમાં ઓલરેડી આમ ગ્રાઇન્ડર મિક્સચરમાં જમરૂખ ગ્રાઇન્ડ કરી નાખ્યા છે અને
એક મિનિટ, જો એ ઠંડા બી થયેલા છે.
અચ્છા, ગ્રાઇન્ડ કરીને એનું પાર્સલ લઈ લીધેલું છે.
હા, પાર્સલ લઈ લીધેલું છે.
તો જમરૂખ તમે જે ગ્રાઇન્ડ કરેલું છે ને ઠંડુ કરવા માટે આ પોટલામાં ભરીને બરફની સાથે મૂકેલું છે અને એના ટીપણાની અંદર મિક્સચર કરવામાં આવે છે.
હા, બરફમાં મૂકી. હમ આમાં મિક્સર કરીને પછી મિક્સરમાં મિક્સ કરીને તરત પીરસવામાં આવે છે.
એટલે એકદમ તાત્કાલિક, જે કંઈ તમે કહી શકો કે બે કલાકની અંદર આખી આ પ્રોસેસ કરીને ફ્રેશ ટુ ફ્રેશ કસ્ટમરને પીરસી આપવામાં આવે છે.
હમ હમ હા, હવે આ જ્યુસ પીરસવા માટે રેડી છે.
જમરૂખ.
હમ.
ઊભા રહો, આ ઓલો વિડીયો ઉતારવાનો, પછી તમને સ્ટેટ કરાવી દઉં. લઈ લો.